આવ્યા છીએ ISKCON મંદિર રાજકોટ.
પાછું બોલો.
આજે અમે આવ્યા છીએ ISKCON મંદિર રાજકોટ. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. દીદી, મારા હાથ પકડી લે. એ મારા ભારત કા. ચલો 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 બીજો ચલો બીજો.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Good morning. Hare Krishna મિત્રો, આજે અમે રાજકોટના અત્યંત સુંદર ISKCON મંદિરના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ છે રાજકોટનું અત્યંત સુંદર અને ભવ્ય ISKCON મંદિર. આરસના પથ્થરમાં કોતરાયેલું આ મંદિર એટલું શાંતિદાયક છે કે જોતાં જ આંખને જ નહીં પરંતુ મનને પણ શાંતિ આપી જાય છે. શ્રી કૃષ્ણના પવિત્ર ધામની ભવ્યતા અને શાંત વાતાવરણ બંને જ હૃદયસ્પર્શી છે. તો ચાલો હવે મંદિરમાં અંદર ચાલી દિવ્ય દર્શન કરીએ. Hare Krishna. મંદિરની અંદર આવતા જ એક પોઝિટિવ એનર્જી એક્ટિવ થાય છે. શાંતિ, ભક્તિ અને શીતળતા ત્રણેયનો અદ્ભુત અનુભવ. સ્વયંપૂર્ણ પુરુષોત્તમ જાતે જ માર્ગ બતાવી રહ્યા હોય એવો અનુભવ થાય છે. મંદિરની અંદર આવતા જ એક પોઝિટિવ એનર્જી એક્ટિવ થાય છે. શાંતિ, ભક્તિ અને શીતળતા ત્રણેયનો અદ્ભુત અનુભવ. સ્વયંપૂર્ણ પુરુષોત્તમ જાતે જ માર્ગ બતાવી રહ્યા હોય એવો અનુભવ થાય છે.
ફ્રેન્ડ્સ, જુઓ તો ખરા, નાનકડો વેદુ આજે કેટલો નિર્દોષપણે નીલ માધવના દર્શન કરી રહ્યો છે. તેના ચહેરા પરની નિર્દોષ ભક્તિ કેટલી સુંદર લાગે છે. મુરલી મનોહર પણ પ્રસન્ન થઈ જાય. બાળકના હૃદયમાં આવેલી આ શુદ્ધ ભાવના ભગવાન સુધી સીધી પહોંચે છે એવું માનવામાં આવે છે. વેદુને આવી રીતે દર્શન કરતો જોઈને ખરેખર દિલમાં આનંદ થાય છે. મંદિરની એક બાજુ અહીં એક સુંદર સ્ટોર પણ આવેલો છે, જ્યાં તમને ISKCON સંબંધિત ઘણી પવિત્ર વસ્તુઓ પણ મળશે. અહીં નીલમાધવની મૂર્તિઓ, જપમાળા, તુલસીમાળા, ધૂપ, અગરબત્તી, ભગવાનના ફોટોગ્રાફ્સ અને અનેક આધ્યાત્મિક વસ્તુઓ ઉપલબ્ધ છે. ભક્તો અહીંથી પુસ્તકો અને ભક્તિની વસ્તુઓ ખરીદી કરી જીવનમાં પોઝિટિવિટી લાવે છે. આ સ્થળ એવું છે કે અહીં ફરતા જ મન પ્રસન્ન થઈ જાય છે.
જુઓ તો ખરા ફ્રેન્ડ્સ, નાનકડો વેદુ આજે ધૂન સાથે કેટલો મસ્ત મગ્ન થઈ ગયો છે. હરિનું નામ સાંભળીને તાળીઓ પાડે છે, સ્મિત કરે છે અને એની નિર્દોષ ભક્તિ અને નિર્મળ હાસ્ય દિલને સ્પર્શી જાય છે. બાળકના હૃદયમાં આવી પવિત્ર લાગણી ભગવાનને સૌથી વધુ પ્રિય હોય છે. નાનકડા બાળકને પોતાની કાલી ગયેલી ભાષાથી ભગવાનને રીઝવતા જોવા એ પણ એક જીવનનો લાહવો છે. હવે ધીમે ધીમે સૂર્ય ઢળી રહ્યો છે અને સંધ્યાના આછા પ્રકાશમાં ISKCON મંદિર જાણે વધુ તેજોમય લાગી રહ્યું છે. આ સુવર્ણ રોશનીમાં મંદિરનો દરેક ખૂણો જાણે ચમકી રહ્યો છે. પવનની ઠંડક, ઘંટનો આ મધુર અવાજ અને પવિત્ર વાતાવરણ આખા દિવસનો થાક પળવારમાં જ દૂર કરી દે છે. સાંજના સમયમાં મંદિરનો આ લુક ખરેખર અવર્ણનીય છે.
મંદિરના પરિસરમાં જ અહીં એક ખૂબ સરસ ફૂડ ઝોન પણ આવેલું છે, જ્યાં ભક્તો માટે શુદ્ધ અને સાત્વિક વસ્તુઓ મળે છે. અહીં પ્રસાદ, મીઠાઈ, ફ્રેશ નાસ્તો અને બાળકોને ગમે એવી ઘણી બધી આઇટમ્સ પણ ઉપલબ્ધ છે. મંદિરના પવિત્ર વાતાવરણમાં આવા સાત્વિક ભોજનનો સ્વાદ પણ અદ્ભુત હોય છે. પરિવાર સાથે મળીને અહીં બેસીને મંદિરની આ કલાકૃતિ નિહાળીએ તો પણ ભૂખ મટી જાય છે. હવે સંપૂર્ણ સાંજ ઢળવા આવી છે અને નીલમાધવના દર્શન કરી અમે પણ ઘરે જવા નીકળ્યા છીએ. અને જુઓ તો જરા, વેદુ અને દીદી મંદિરની બહાર જ મસ્તીમાં ડાન્સ કરી રહ્યા છે. ભક્તિનો આનંદ, પરિવારનો સાથ અને બાળકોની નિર્દોષ મસ્તી, આ બધું જ મળીને દિવસ એકદમ ખાસ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આજે અમે નીલમાધવના પવિત્ર દર્શન કરીને ખૂબ જ ખુશ છીએ. અને હા, તમે પણ કોમેન્ટમાં હરે કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. સૌને દિલથી હરે કૃષ્ણ.